ઘણા લોકો લગ્નમાં જાય ને તો પણ સૂપ ન પીવે, સીધા જ એ લોકો સ્ટાર્ટર્સમાં અથવા જમવામાં જાય અને હોટલમાં જાય ને તો પણ જમવાનું જ સીધું પ્રિફર કરે, સૂપ જ ના પીવે. તો મને બહુ જ નવાઈ લાગે કે સૂપ જેવી પૌષ્ટિક વસ્તુ તમે કેમ સ્કીપ કરી શકો છો? આમ આપણે કેટલી જ બધી વસ્તુઓ વિચારીએ કે બાફેલું ખાવું જોઈએ, પૌષ્ટિક ખાવું જોઈએ, તો સૂપમાં એ જ તો બધું છે. હું આજે તમને એક નવી જ ટાઈપનો સૂપ બતાવવા જઈ રહી છું. ચાલો જઈએ મારા કિચનમાં.
વેજીટેબલ સૂપ એક એવી આઈટમ છે કે જે તમે સિઝન નહીં, કોઈ પણ સિઝનમાં આખું વર્ષ બનાવીને પી શકો છો અને હેલ્ધી રહી શકો છો. આજે હું તમને મિક્સ વેજીટેબલ સૂપની રેસીપી બતાવવા જઈ રહી છું, જેમાં લગભગ બધા જ વેજીટેબલ્સ આવી જાય છે. જો દિવસમાં એકવાર આ સૂપ બનાવીએ ને તો સમજી લો કે આખી ફેમિલીને ફાયદો જ ફાયદો છે. થોડા ટિંડોળા પડ્યા હતા, થોડી દૂધી, થોડી કોબી, થોડું ટામેટું, થોડા બટાકા, થોડી ડુંગળી, વિવિધ પ્રકારના શાકભાજી જે પણ આપણા ઘરમાં હોય, જો એને ક્રશ કરી અને સરસ ઓસમ મસાલો કરી અને આપણે સૂપ બનાવીએ ને તો આખું ઘર એને ખાવા માટે તૈયાર જ હોય છે. અને બેઝિક વાત શું છે કે સૂપથી બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારા પેટમાં સારી રીતે જાય છે, because આપણે એને બાફતા હોઈએ છીએ. આપણે કોઈ પણ વસ્તુ આમાં તળેલી નથી હોતી, કોઈ પણ વસ્તુ આમાં એવી નથી હોતી કે આપણા બોડીને ઉપયોગમાં ના આવે. વિવિધ શાકભાજી આપણે નાખી શકીએ છીએ. અને ઇવન આજે તમે જોજો મેં સૂપની અંદર શું નાખ્યું છે. અહીં તમે મને કોબી, ટામેટાં, ડુંગળી, બટાકા અને ટીંડોળા નાખતા તો જોયા જ, પણ હજી એક વસ્તુ પણ મેં નાખી છે જેનાથી તમે આ સૂપને વધારે હેલ્ધી બનાવી શકો છો. જો તમને કારેલું ભાવતું હોય તો સ્લાઇડ કારેલું નખાય, પણ આખું ફેમિલી પસંદ ના કરે. પણ આમાં વિવિધ શાકભાજી ખાવાનો મસ્ત આ એક જ રસ્તો છે. સાત આઠ લસણની કળી અને હા, મેં મગ પલાળ્યા હતા, એ મગ પણ બે મુઠ્ઠી મેં સૂપમાં નાખી દીધા છે, જેનાથી શું થયું કે સૂપ મારો એકદમ હેલ્ધી થઈ ગયો. તો જો એવી એક ટેવ પાડી હોય કે ઘરમાં એક ટાઈમ બપોરે સાથે જમતા હો તો બપોરે અને સાંજે સાથે જમતા હોય તો સાથે સૂપ એકવાર લેવાની ટેવ પાડશો તો તમે જુઓ વિવિધ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારા પેટમાં જશે અને નાની મોટી બધી બીમારીઓ તો તમે વિચારો ને એના પહેલાંય ક્યાંય છૂ થઈ ગઈ હશે. ઘણો ખરો તો આપણે ઇનડેફિશિયન્સીનો જ પ્રોબ્લેમ હોય છે. આપણે બધા એક જ શાક બનાવીએ ને, હું પણ એક જ શાક બનાવું છું, જ્યારે રોટલી શાક દાળ ભાત બનાવું તો એક જ શાક બનાવું છું, પણ સૂપમાં તમે જોયું કે વિવિધ પ્રકારના શાકભાજી આપણા પેટમાં જઈ શકે છે.
અહીં મેં ત્રણ ચાર વિસલ મારી અને સૂપ તો મારો રેડી થઈ ગયો હતો. પછી તો આવા ફર્સ્ટ ક્લાસ નાના મિક્સચર આવી ગયા છે માર્કેટમાં, એમાં તો એટલો સરસ સૂપ ક્રશ થઈ જાય છે કે કોઈ પણ રેસા છોડા કંઈ રહેતું નથી. તો આવા પ્રકારનો મારો સૂપ તૈયાર થઈ ગયો છે અને એને મેં ફક્ત અને ફક્ત મીઠું અને મરી નાખીને જ બનાવ્યો છે. તમે બીજી ઘણી બધી વસ્તુઓ અંદર નાખી અને સૂપને વધારે ટેસ્ટી બનાવી શકો છો. અને મેં તો આની અંદર તુલસીનું પાન મૂક્યું છે. તો ચાલો, મજેદાર સૂપની રેસીપી કેવી લાગી ચોક્કસ જણાવો.